આ ગુનાની ની ટૂંક વિગત એવી છે કે આ ગુનામાં માં જેનું મર્ડર થયેલું છે એટલે કે ભોગ બનનાર નામે વિપિન ઉર્ફે કાળો મદનસિંહ એની પત્ની સાથે સચિન વિસ્તારમાં રહેતો હતો ગઈકાલ તારીખ દસ આઠ બે હજાર પચીસ ના રોજ આ ભોગ બનનાર અને એના મિત્ર અમનસિંહ એ સચિન ચાર રસ્તા આગળ ઊભેલા હતા તો એ આ બંને જયારે ત્યાં ઊભેલા હતા તો આરોપીઓ ટોટલ છ ફરિયાદ મુજબ છે આ છ આરોપીઓ એક સમ થઈ અને આરોપીઓ એક એક્ટિવા અને રિક્ષામાં આવેલા હતા અને આ જે ભોગ બનનાર અને એના મિત્ર એમને ત્યાં મૂડમાર માર્યો અને જેથી આ ભોગ બનનાર અને એનો મિત્ર અમનસિંહ નવસારી તરફ ના રોડ ત્યાં ભાગ્યા એમનો પીછો કરી અને ફરીથી આ જે ભોગ બનનાર જે જેનો મર્ડર થયેલું છે ત્યાં આગળ સૌરાષ્ટ્ર યુવા પાટીદાર સમાજની વાડી આવે છે ત્યાંથી દિવાલ કૂદી અને એ વાડીમાં ગયો તો ત્યાં આ છ આરોપીઓ પૈકી ચાર આરોપી હોય આજે ભોગ બંનારને બે ચપ્પુ અને મૂંઢ માર મારી અને એનું ગંભીર ઈજાઓ કરી અને મોતની જાવ છે ગુનાની જે ફરિયાદ જોતા આ ફરિયાદમાં આ ટોટલ ત્રણ આરોપીના ટૂંકા નામ અને ત્રણ આરોપીના નામ જણાવેલું નથી એટલે ટોટલ ફરિયાદ જ્યારે દાખલ થઈ એ વખતે છ આરોપી દર્શાવેલ હતા આ જે ત્રણ ટૂંકા નામ જે હતા એ ત્રણ ટૂંકા નામ બાબતે પોલીસે તપાસ હાથ ધરી તો એમાંથી ત્રણે ત્રણ નામ ક્લિયર થઈ ગયા અને એના સિવાયના જે ત્રણ જે નામ નતા ક્લિયર એમાંથી પણ નામ ક્લિયર થઈ છે અને આ ટોટલ છ આરોપીઓ પૈકી બે આરોપી એક બે આરોપી મેજર છે એ અને એક આરોપી કાયદાના સંઘર્ષમાં એક આરોપી કે જેનું નામ એફઆઈઆરમાં નતું એનું નામ પણ ક્લિયર થઈ ગયું છે પોલીસ તપાસ દરમિયાન બે આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એમના નામ ક્લિયર થઈ જતા આ ત્રણેય વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે જે હાલમાં જે બે આરોપીઓ ની જે ધરપકડ કરેલી છે પોલીસે એમાં એક આમિર આલમ સૈયદ અને બીજા અજમદ ઉલ્લા ઉર્ફે અયામ અહેસાન શેખ આ બંને આરોપીઓની ધરપકડ કરેલી છે આના સિવાય એક અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરનું પણ આમાં નામ ક્લિયર થયું ક્લિયર થયેલું છે એને પણ પોલીસે તાબા હેઠળ લઈ અને એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે આના સિવાય એક એક આરોપી એનું નામ જેનું નામ એફઆઈઆરમાં હતું એનું પણ નામ ક્લિયર પૂરું નામ ક્લિયર થયેલું છે રાઝિક રશીદ કુરેશી કે જે એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એનો ભાઈ થાય છે હાલમાં આ ત્રણ બાકી રહેલા આરોપી વિરુદ્ધમાં વિરુદ્ધ બાકી રહેલા આરોપીઓની ધરપકડ કરવા માટે કાર્યવાહી ચાલુ છે આ ગુનાની જે ટૂંક વિગત એવી છે કે જે ભોગ બનનાર અને ભોગ બનનારની આરોપીઓ પૈકી બે આરોપીઓ બે આરોપી સાથે અગાઉ ઝઘડો થયેલો હતો એક મોબાઈલ ચોરી કરી અને એક બાબતની એક જૂની અદાવત હતી એ અદાવતને ધ્યાનમાં રાખીને જ આ આરોપીઓ આરોપીઓએ આ ભોગ ભંડારની ઉપર હુમલો કરી અને તેનું મર્ડર કરેલું છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે